Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં સતત 6 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અશ્વિન નદી બે કાંઠે વહી રહી છે. આના પરિણામે તાલુકાના લગભગ 6 ગામો સંપર્ક વિહોણા બન્યા, કારણ કે નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે અને આગામી દિવસોમાં વધુ વધવાની શક્યતા છે. નસવાડી તાલુકામાં 3 તળાવો છલકાઈ રહ્યા છે, જેનાથી આસપાસના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ગામોમાં રહેતા લોકોને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી અને ફાયર વિભાગ તથા પોલીસ દ્વારા બચાવ કામગીરી માટે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. લોકોને સચેત રહેવાની હાલ તો અપીલ કરવામાં આવી છે. નસવાડી તાલુકામાં સતત 6 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અશ્વિન નદી બે કાંઠે વહી રહી છે. આના પરિણામે તાલુકાના લગભગ 6 ગામો સંપર્ક વિહોણા બન્યા છે, કારણ કે નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. આગામી દિવસોમાં વધુ વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી. નસવાડી તાલુકામાં 3 તળાવો છલકાઈ રહ્યા છે, જેનાથી આસપાસના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ગામોમાં રહેતા લોકોને સાવચેતી રહેવાની અપીલ કરવામાં આવી અને ફાયર વિભાગ દ્વારા પોલીસ દ્વારા બચાવ કામગીરી માટે તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. નસવાડીમાં સતત વરસાદના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં સતત વરસાદ વરસી રહ્યો છે. સતત 6 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. જળબંબાકાર જેવી સ્થિતિ નસવાડીમાં જોવા મળી રહી છે, જેના કારણે અશ્વિન નદી પણ હાલ તો બે કાંઠે વહી રહી છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ, તેના કારણે પાણીની આવકમાં વધારો થયો છે. નદી બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. જોકે ભારે વરસાદના કારણે 6 જેટલા ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. આગામી દિવસોમાં વધુ વધવાની શક્યતા છે. નસવાડી તાલુકામાં 3 તળાવો છલકાઈ રહ્યા છે, જેનાથી આસપાસના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ગામમાં રહેતા લોકોને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી અને ફાયર વિભાગ તથા પોલીસ દ્વારા બચાવ કામગીરી માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સાંતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, નસવાડી તાલુકામાં સતત 6 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, કેવી પરિસ્થિતિ છે?
જે આપણે જણાવ્યું કે Chhotaudepur જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ છે. જ્યારે Chhotaudepur જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદી, હેરણ નદી અને મેણ નદી, આ ત્રણે ત્રણ નદીઓ બે કાંઠે વહી રહી છે. જ્યારે બોડેલીમાં જે વરસાદના કારણે પાણી ભરાયા હતા વહેલી સવારથી, પરંતુ વરસાદ થંભી જતા બોડેલીના લોકો રાહતનો શ્વાસ લીધો છે. જ્યારે બોડેલીના જે મોડાસર ચોકડી છે, મોડાસર ચોકડી ઉપર જે ત્રણ તાલુકાના રસ્તા પડે છે, ત્યાં મોડાસર ચોકડી પર ઘૂંટણસમા પાણી ભરાય છે. નેશનલ હાઈવે 56 છે, ત્યાં પાણી ભરાયા હતા અને હાલ પણ પાણી ભરાયેલા છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે Chhotaudepur જિલ્લાના છ છ તાલુકામાં 5 ઇંચથી 6 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો, જેનાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હાલ જે સિંચાઈ વિભાગના તળાવો છે તે ચલોચલ ભરાયા છે. રામી ડેમ ચલોચલ ભરાઈ ગયો છે, સાથે સુકી ડેમ પણ ચલોચલ ભરાયેલો છે, એટલે ઓરસંગ નદીમાં પણ પાણી ઘોડાપુર આવ્યું છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે જે રેલવેના ગરનાળાઓ છે ગામડાઓને જોડતા રસ્તાઓ પર, ત્યાં પણ પાણી ભરાય છે. Chhotaudepur જિલ્લામાં સતત વરસાદ પડી રહ્યો છે 6 દિવસથી, જેના કારણે લોકોને કઠિનાઈનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ તો આ સારા જે ભારે વરસાદના કારણે અમુક ખેતરોમાં પણ પાણી ભરાય છે, મુખ્ય માર્ગો પર પાણી ભરાય છે. સાથે બોડેલીમાં જે પાણી ભરાતા હતા તે વરસાદ થમતા લોકોએ ઘણો મોટો રાહતનો શ્વાસ લીધો, કેમ કે બોડેલી શહેર 3 વર્ષથી ડૂબતું હતું. વહેલી સવારથી પાણી ભરાતા લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા, પરંતુ વરસાદ થંભી જતા બોડેલીને મોટો ફાયદો થયો છે. બીજી વાત છે, Chhotaudepur જિલ્લામાં બીજા તાલુકામાં પણ વરસાદ ધીમી ગતિએ પડી રહ્યો છે. અમુક તાલુકામાં વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે. ત્યારે તંત્ર દ્વારા લોકોને સાવચેત કરાયા છે કે નદી કાંઠે ના જવું અને નદી કિનારે ના જવું. હાલ તો 200 જેટલા ગામો નદી કિનારે વસેલા છે, જેના કારણે લોકોને નદી કિનારે ના જવા માટે સૂચના આપવામાં આવી. બીજી તરફ નર્મદા નદી પણ જે બે કાંઠે વહી રહી છે. 5 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાતું હોવાથી Chhotaudepur જિલ્લાની તમામ નદીઓ છે તે નદીઓ નર્મદા નદીમાં ભળે છે, તેના કારણે નદીઓના જળસ્તર વધવાની શક્યતાઓ રહેલી છે. Chhotaudepur જિલ્લામાં વરસાદથી નદીઓ બે કાંઠે તો વહી રહી છે, સાથે સાથે તળાવો પણ ભરાતા હજુ પણ નદીઓના જળસ્તર વધવાની શક્યતાઓ રહેલી છે.
જી રફીક, કયા કયા વિસ્તાર રહ્યા છે કે જે પાણીમાં જળબંબાકાર જોવા મળી રહ્યા છે?
અત્યારે જોવા જઈએ તો મોડાસર ચોકડી જે હતી તે પાણીમાં ગરકાવ છે. સંખેડાની હાંડો ચોકડી પર પાણી ભરાયા હતા, ત્યાં પણ લક્ઝરી ફસાઈ હોવાના સમાચાર મળ્યા છે. સાથે સાથે અમુક જે ગરનાળાઓ છે ગામડાઓને જોડતા કોઝવે છે તેના પર પાણી ભરી જતા અમુક ગામડાઓનો સંપર્ક કપાયો છે. પરંતુ વરસાદ હજુ આવી સ્થિતિ રહેશે તો ગામડાઓની પરિસ્થિતિ જે છે તે રસ્તાઓથી વંચિત થઈ છે. નસવાડી તાલુકાના રાજપુરા ગામ છે, રાજપુરા ગામ ગઈકાલથી જ સંપર્ક વિહોણું બન્યું છે. રાતથી ત્યાં જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી, ગામમાં જવાનો બીજો કોઈ રસ્તો નથી. એ જ રીતના જે આપણે જોવા જઈએ તો હમીરપુરા છે, હમીરપુરામાં પણ પાણી લો લેવલના કોઝવે ભરાયા છે. બીજી તરફ જોવા જઈએ તો બરોલી ખાપરિયા રોડ પર પણ પાણી ભરાયા છે. એ રીતના અલગ અલગ વિસ્તારોમાં અનેક ગામડાઓમાં પાણી ભરાય છે. જે ડુંગર વિસ્તારના ગામો છે તે 6 ગામો સંપર્ક વિહોણા બન્યા છે, કારણ કે ત્યાં જઈ શકાય તેવી સ્થિતિ નથી. કોતરોમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે રસ્તાઓ બંધ થયા છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અનેક રસ્તાઓ બંધ થયા છે, સ્ટેટ આર્મી વિભાગના અનેક રસ્તાઓ બંધ થયા છે. ડેમના દરવાજા જે સુકી ડેમ છે તેના પણ ખોલવામાં આવ્યા છે, એટલે કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ વધારે પડ્યો છે. સુકી ડેમના દરવાજા ખોલાતા ઓરસંગ નદીની સપાટી પણ વધી છે.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.